હાલો.
જય ભીમ મનસુખભાઈ.
જય ભીમ.
એ મનસુખભાઈ, કાલ મેં નતું તમને કીધું કે મારા હાટુભાઈની દીકરીને આ તકલીફ છે.
હમ.
કાલ વાત થઈ હતી, તો હવે એ દીકરીને તમને કહું, થોડીક વાત કરો ને તમને.
આપો ને.
હાલો.
હા.
ભાવિસા બોલું.
હે?
ભાવિસા બોલું ખોરાસાથી. હાલો, ભાવિસા ખોરાસાથી.
શું નામ કીધું? ભાવિશાબેન, બોલો ને ભાવિશાબેન.
હા, ત્યાં જો ઘેરે કોઈ ગી આવે નહીં, રાતનું રખડવું ઘરના માણાને ઘેરે આવે નહીં ને કોઈ ગી આમ કઈ કે નહીં, એની રીતે કરે કે રાણા રાણા રીતે રહેવું ને આમ તે એમને એમ કર્યા કરે.
હા.
પછી હું કઈક કહું ને તો મારા હાહરાને કહી દે કે મને આ કે જો કે છે કે તો મારા મારા હાહરા મને ખીજાય કે તમે કઈ કેતા નહીં હોય કે એને કે.
હમ.
પછી આ વરદ ક્યાંય કે કોઈ ગી વાહે ગાડી વાહે બેહાડે નહીં, ક્યાંય લઈ ન જાય કે ફરવા ન લઈ જાય, અને એકલા એકલા રેખડા કરે રાત નથી.
મને ભાવિશાબેન દસ પંદર મિનિટ પછી રિંગ કરો ને, હું ઉઠ્યો છું ને મોઢું મોઢું ધોઈ લો, હમણાં પાંચ પાંચ દસ મિનિટ પછી રિંગ કરો.
એ હા.
હાલો.
એ મનસુખભાઈ, ઓલા આ ભાવિસાબેન છે એ તમે આગળ વાત કરી ને?
હા.
હવે ઈ એનો ઘરવાળો છે ને બીજી બાઈને તમને કહું કઈક ત્યાં ગયો હોય છે ને એને હાથ પગે ભાંગ નાખ્યા છે ને એનો વિડીયો આપણે ઓમાં આવ્યો છે યુટ્યુબમાં.
હા હા, પણ મને પાંચ મિનિટ હું તરીકે થોડો ફ્રેશ થઈ જાઉં ને એટલે મને પંદર વીસ મિનિટ પછી રિંગ કરો ને દાદા.
એ કાંઈ વાંધો નહીં, સાડા નવ સાડા નવ તમે કયો એટલે ટાઈમે કરું તમે તમારે.
સાડા નવ, નવ ને ત્રીસે ફોન કરો.
હા વાંધો.
હાલો.
હાલો મનસુખભાઈ, એ ભાવિસાબેન ને દઉં ઓલા આપણે ખોરાસા આહિર ને.
હા હા
હાલો,
હા.
ભાવિસા બોલું.
ભાવિશાબેન, હા બોલો ભાવિશાબેન.
હા, જો વરદ પાંચ વીઘા અમારે જમી છે.
તમારું નામ આખું બોલો.
ભાવિસાબેન હિતેશભાઈ
એક મિનિટ ઉભા રહ્યો આમાં.
સોલંકી.
હા,
પાંચ વીઘા જમી છે એમાં ઈ.
એક મિનિટ.
હા હા,
ભાવિશાબેન, ભાવિશાબેન, તમારા પપ્પાનું નામ?
કરશનભાઈ
કરશનભાઈ. ગામ કયું કીધું?
જીરાભાઈ ખોરાસા આહિર.
ખોરાસા આહિર.
હા
ગામનું નામ ખોરાસા આહિર છે.
હા હા, વંથલી તાલુકો.
ખોરાસા આહિર.
હા,
તાલુકો જિલ્લો?
વંથલી.
તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
આહારે બરવારે.
સાસરું બરવાડા.
હા, રવની બરવારું.
સાસરું બરવાડા.
હા હા, રવની બરવારા.
બરવાડા રવની.
હમ.
ઓકે, રવની બરવાડા. અને તમારે શું પ્રોબ્લેમ શું છે?
હા, વરદી થયા પાંચ વીઘા જમી છે તે વળી વરદી થયા ઈ બગડી ગયા. વરદી થયા વાડિયા જ પડ્યા રહેતા, ખાઈને વયા જતા ખાઈને વયા જતા. ત્યાં ભાગ્યો રાખ્યું પછી ઓલો માંડવી વાવી ત્યાં જ પડ્યા રહેતા.
હમ.
પછી નવ લખીને બાઈ ને ભાઈ કામે આવતા, એના દોસ્તારો થયા, એમાંથી પછી બાઈ ને નીંદવા આવતા, એમાંથી પછી વાહા પડી ગયા બાઈ વાહે કે મારે ઘરમાં બેહાડવી છે ને તું બધું ભૂલી જા.
હમ.
હું તો આ દાંત કાઢે છે.
હમ.
પછી પછી રાતે બાર વાગે એને ઘેરે ગયા, બાઈ ની ઘેરે ગાડી વેચીને આઠ હજાર ઉપાડી પછી બાઈ ની ઘેરે રાતે ગયા.
હમ.
તો રાતે ગયા બાઈ બાર ખોલ્યું તો છોકરો ઉઠી ગયો.
હમ.
પછી છોકરા એને પપ્પા ને ઉઠાડ્યો, પપ્પા કે એ તો કાકો આવ્યો એ કે ભાગી જાવ તો એટલે ભાઈ સમજ કે વયો જાય કે ઘેરે. તો ઘેરે વાડીએ વયા ગયા, વાડીએ વયા ગયા. પછી પાછા સવારે સાત વાગે ગયા તો બાઈએ ફોન કર્યો, એ હાલો એ ગયા અહીંયા. તો આ ગયા ગયા પછી સવારે બસ સાત વાગે ગયા.
હમ. હમ.
પછી બધા ભેગો થઈને બાઈ નો હાથ પકડો કે હાલી કે, તો પછી બધા દસ જણા માર્યા
હા.
ઘરના
હા.
હાથ ભાંગી નાખ્યો.
હા.
વંથલી દાખલ થયા પછી વંથલી થી પછી જુનાગઢ લઈ ગયા.
હમ.
વિડીયો વાયરસ થઈ ગયો.
ઠીક ઠીક ઠીક. એટલે અત્યારે હવે ઈ એકલો રહે છે?
હા, હું અહીંયા છું, ઈ ન્યા છે, મારી છોકરી ન્યા છે, એને ન આવવા દીધી.
છોકરી કેવડી છે?
છોકરી છે તેર વર્ષની.
હા, તો પછી હવે એમાં સમાધાન કરીને બેન વી જવાનું. માણસ માત્ર ભૂલ ને પાત્ર, થોડોક એડજસ્ટ કરી અને let go કરીને પછી વી જવાનું. હવે એને એની સજા મળી ગઈ.
તમે સજા આપો પછી ઈ સુધરે પછી.
બેન હવે જો અમે અત્યારે અત્યારે આગળ એને ફોન કરીશ, નંબર હશે એટલે, પણ પછી પાછું ઘર બાંધી લેવાનું. કોઈ પણ વસ્તુ આપણે રોગ થાય તો પગ ભાંગે તો એને પાટાપિંડી કરીને હાજો કરવો પડે, કે પગ હાથ કપાતો નથી. એમ કોઈ પણ માણસ ભૂલ થઈ ગઈ હોય તો પછી એને માફ કરી અને આપણે આપણા બાળકોનું જોવાનું ને. હાલો ઈ કદાચ એને એવું કર્યું, પણ હવે બાળકોનું, છોકરીનું
છોકરીને ધમકી આપે છે, એને ફોન કરવા ના પાડે, ફોન કરતી નહીં, એને ધમકી આપે કે હાથ પગ ભાંગ નાખે.
ભાવિશાબેન, હું એમ કઉ છું કે અમે ઠપકો દઈ દઈએ, સમાજ એને ઠપકો દઈએ, બધું કરીએ, પણ પછી આપણે પડું ઘર તો બાંધી લેવું પડે.
હા, ઈ બરોબર. હા
હા, એમ હું કઉ છું. કાલે હું કીધું એ થઈ ગયું અને એ આવું તો અત્યારે રોજ આવા બધા બનાવો બને છે.
હમ.
કૂણો થાવો જોઈએ.
કુણા તો થવા જોઈએ ને, આ ન સુધરે પછી.
ના સુધરી જાય, હું હમણાં ફોન કરું છું. એ તમારા ઘરવાળાનું નામ બોલો.
હિતેશભાઈ.
હિતેશભાઈ નાથાભાઈ છે.
હિતેશભાઈ નાથાભાઈ સોલંકી.
એ મનસુખભાઈ તમે કહો એ ચાય પણ થોડુંક એમ કે ટાઈટ રાખજો એને.
ના ના, એમાં ઘટે નહીં.
પણ તમે કહો દીકરીને મોકલી તો મોકલી દેવું આપણે.
નાથાભાઈ, હા, હિતેશભાઈ નાથાભાઈ સોલંકી.
સોલંકી.
હિતેશભાઈ નાથાભાઈ સોલંકી, એનું ગામ બરવારા ને?
હા હા.
છોકરી નામ અલ્પિતા.
છોકરી નામ અર્પિતા.
બરવારા, રવની બરવારા.
હમ.
એટલે એ તો આપડે અમારું તો શું છે ભાઈ કે બાળકોના અમને કઈ પ્રોબ્લેમ નથી, અહીંયા છૂટું કરી નાખો તો મને કોઈ પ્રોબ્લેમ, પણ બાળકોની જિંદગી બગડી જાય એનું.
હા,
હા, એટલે બાકી આને તો શું છે કે આને આપણે સીધો કરી દેવું, એ વાત કાપી નાખો.
એટલે જ મને ઉપાધિ છે, એટલે જ ઉપાધિ છે ને.
હા, હવે તમારી દીકરીનું નામ શું કીધું?
મારે ક્યાં બગાડવું? અર્પિતા.
અર્પિતા.
હમ.
એને ધમકી મારે.
એને ધમકી આપે છે, ફોન કરતી નહીં.
અર્પિતા.
ફોન નથી આવતો કેમ?
ફોન એ હવે નથી આવતો, ના પાડી દીધી મારા હારે ફોન કરતી નહીં. અમને ના પાડી દીધી, ફોન કરતા નહીં કે.
ઓકે, હાલો, એ હમણાં કરી લઉં છું. પછી દીકરો છે કે દીકરી એક જ છે?
દીકરી દીકરી એક જ છે.
ઓકે, હવે આવડા હિતેશના મોબાઈલ નંબર.
એક. હા, આપે.
એ મનસુખભાઈ હિતેશના મોબાઈલ નંબર ને એના પપ્પાને હમણાં હું મોકલું પાછો. આ માર્યો એ તમને કહું એ વિડીયો જોઈ તો એ મોકલો, વિડીયો આવ્યો છે એ નહીં
હા, ઈ મોકલો.
એટલે કહું તો તમારે વોટ્સઅપમાં મોકલી દો ને આ નંબર ઉપર.
હા, વોટ્સઅપમાં નંબર બંબર બધું મોકલી દો. પછી આપડા
એટલે ભલે તમે તમારી રીતે જો વ્યવસ્થિત થાય એ રીતે નાઈટની રીતે આપણે દીકરીને મોકલી દેવી છે, પણ આ આ તમને કહું વાર વાર આવું કરે છે. પાછો એને ઝીણકુભાઈ ચોર્યું કરે, હાથ વરણ તો એની નામે ફરે છે.
એમાં એવું છે ભાઈ, આ આપણે એકાબીજાને ગોઠવવું હોય ને ત્યારે જોઈને બધું કરવાનું હોય ને, એને જોઈને ગોઠવો તો પછી બગડી જાય તો આનું તમે કરી હું લ્યો. એ દીધું હોય તે હોનું જાણી દીધું હોય ને પછી બગસરા નીકળે, તમે આમાં શું કરી લ્યો ભાઈ?
એ તો બરોબર છે મનસુખભાઈ. આ આ દીકરી છે ને બહુ સીધાઈ દીકરી છે બિચારી, પણ હવે એને કાંઈ ખબર જ નથી.
એટલે આ બધા
અને એ મનસુખભાઈ ગામનો સરપંચ રહ્યો છે પોતે એક વાર તો.
કોણ?
હા હિતેશભાઈ.
હા, માજી સરપંચ છે.
અરે સરપંચ તરીકે રહ્યો તો ચાર મહિના જ ખાલી કરી ગયો, એમાં રામાયણ થઈ તો એને એમાં પછી બાબાજી માર્યો.
હા, એ લખણ સરકાવતો હોય ને એટલે આવું થયું હોય.
એટલે ચાર મહિના જ રહ્યો એકસો દસ મતે એ જે આપણે દલિતમાંથી સરપંચ રહ્યો છે એને બરવાળાનો.
હમ.
હવે એવો હોદો માણાને આવું કરી ગયો એટલે એમ કહું શું કરવું આપણે એનું.
ત્યાં પછી સરપંચમાં હોદ્દા માથે ગયા હોય ને પછી અટાણે શું છે, આ સ્ત્રી છે ને ભોળી જાતિ છે, થોડાક ભેગા રહીને એવું થાય કંઈક કંઈક લફડા કરે ને પછી આવા ભવાડા થાય પછી એની ઈજ્જત વહી જાય.
પછી આ આ છે ને નવલખીની બાઈ છે ને એ એ બાઈ એવી છે કે એ ત્રણેય માં દીકરી આવા કરે છે, એટલે એમાં પડી ગયો માંથી.
હમ.
પછી એમ તો હાથ પગ ભાંગી નાખ્યા, સારી રીતે માર્યો છે સારો.
બસ તો એ રિપેર તો સારો થયો, પછી હું કઈ જરૂર, સર્વિસ થઈ ગઈ એટલે રેડી.
એટલે મેં આ છોકરીને એ જ કીધું, હું બધું મનસુખભાઈ કહે ને હું કોઈ નાઈટની રિવાજ જે કરતા હોય કે એને કાંઈ વાંધો નહીં તમે
અમારું બાપા જો મારું કેવું છે, તમારું એક સ્વભાવ ઈ કે ભાઈ અત્યારે તમે ઈ એક સમાજના હિસાબે ઓલું તમે તમારું આ જે કઈ સ્વીકારવા તૈયાર છો ઈ મહત્વની વાત છે.
હા એ તો બરોબર છે.
બાકી નગર અટાણે જેના ઘરે કંઈક છે ને એ બધા રાજા થઈને રખડે, જાણે એક છોકરી પાસે રાખી જાણે મહારાણી રાખીને બેઠા હોય એમ છે. પણ ભૂલ સ્વીકારી સમાજને રીત રિવાજ મુજબ હાલો છો ઈ મહાનતા છે.
અમે તમારામાં જોતો હોય ને તમને એટલે જ ફોન કર્યો હોય ને કે ભાઈ મનસુખભાઈ બધેની ન્યાય કરે છે.
એનું કારણ છે કે અમારે તો શું છે, હાલો અમે તો તમને વ્યક્તિગત તો ઓળખતા ન હોય, હવે એને વ્યક્તિગત ઓળખતા નથી, પણ એ કાર્યકર તરીકે જે કોઈ હોય એને અમારે ઠપકો દેવાનો જ હોય.
હા ના ના બરોબર. હમ હા એટલે મારું શું કહેવાનું મનસુખભાઈ કે હવે આ તમે છે ને વાત કરો ને એને કે હવે ભાઈ તું હવે આ થોડોક સીધો હેઠો બે બાપા, કઈ તેર ચૌદ વર્ષની દીકરી છે, તને શરમ આવવી જોઈએ હવે આ છે.
હવે મને તમે એના નંબર નાખો ને આગળ આમાં વોટ્સઅપમાં નાખી દો, હાલો હું કરું છું. મને ભાવિસાનો ફોટો મોકલો ને આવડા ભાઈનો ફોટો મોકલો હો.
હાલો વાંધો નહીં. હા
અને આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાવિસા આપો?
હાલો
એ હા
એ ભાવિસાબેન, આપણે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા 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 એ હા
પછી આપણે પાંચ જણા સમાજના કે આવડો હાજી જીજી કરી લઈએ, માફા માફી કરે તો સમાધાન કરવાની તૈયારી રાખજો હો.
હા હા એ હા
નો સુધરે તો ઉલાળી નાખજો, પણ સુધરી જાય તો આપણે એમાં સમાધાન કરવાનો પ્રયત્ન કરવાનો.
હા
કેમ કે સુધારો કોઈ પણ માણસનો આવે ત્યાંથી સુધરે ત્યાંથી માણા.
એ હા એ હા એ.
ઓકે.
હાલો
હા ભાઈ,
કોણ મનસુખભાઈ?
હા
એ મોકલું છું તરીકે હું છે મોબાઈલમાં ખબર ઓછી પડતી હોય ને એટલે.
હા હા બધા ફોટા મોકલો, બે ના મોકલો, ભાવિશાના, એના ઘરવાળા હિતેશના અને આ છોકરીને નાની બાળક છે એના.
હા હા
અને કાંઈ કા ફટાફટ કરો હાલો, અને નંબર મોકલો.
હાલો હાલો.
હાલો,
હા, કોણ ભાઈ?
આપણે કોણ બોલો?
તમારા ફોન હતા ભાઈ આમાં અગિયાર વાગે.
અરે ઈ તમારું લખેલું છે ભાઈ, મને ઘડીક પછી રિંગ કરો ને. તમારે કંઈક ઓલા તમારા પત્ની રિયામણે છે ને, તમે ઓલા ગામમાં આપણે વંથલી બાજુનું ગામ છે ને તમારું?
હા હા ભાઈ, દિનેશભાઈ બોલે?
નહીં, મનસુખભાઈ રાઠોડ બોલું.
મનસુખભાઈ રાઠોડ?
હા, એટલે પાંચ મિનિટમાં મારા ઘરે લખેલું છે, હમણાં તમને પાંચ મિનિટમાં રિંગ આપું.
એ વાંધો નહીં, હાલો.
હાલો,
હા ભાઈ મનસુખભાઈ.
તમારું નામ? હા, હિતેશભાઈ છે ને તમારું નામ?
હમ હમ
હા, હિતેશભાઈ નાથાભાઈ સોલંકી, ગામ રવની બરવારા.
હમ હમ ઓકે.
હા, તમારા ઘરવાળીનું નામ છે ભાવિશાબેન કરશનભાઈ
હા
ખોરાસા આહિર.
હા
હા, હવે તમારે કંઈક ઓલા તમે ઈ તમારી ઘરવાળી રિયામણે છે ને, એક તમારી દીકરી છે.
હા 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 હા
અર્પિતા.
હા હા.
ઓકે, તો તમારી ઘરવાળી રિહામણે છે, કેમ રિહામણે છે?
મારે એક માથાકૂટ થઈ ગઈ હતી બાઈ બાબતની,
હા.
તેમાંથી રિહામણે વહી ગઈ.
કંઈક બીજી બાઈ હારે પ્રેમ પ્રકરણ કર્યું હતું, પછી તમારા હાથ પગ ભાંગી નાખ્યા.
હમ હમ. હા હા.
હે?
હમ હમ.
હમ. તો
આપ મનસુખભાઈ ક્યાંથી બોલો ભાઈ?
હું રામોદથી બોલું છું.
રામોદથી. આ કોન્ટેક્ટ તમને કેને કરાવ્યા?
અમારી પાસે આવા કોન્ટેક્ટ આવ્યા જ કરતા હોય ને.
હમ હમ.
તમારો ધંધો જ કોન્ટેક્ટ નો છે એટલે.
હે?
એ અમારો બિઝનેસ જ કોન્ટેક્ટ નો છે.
હોય કઈ.
એટલે શું હોય કઈ
સારું તો લ્યો, નકર કેમ કે મારે ના તમારે ક્યારે વાત એને થઈ, તમારા નંબર મારી જોડે નહોતા, મારા નંબર તમારી જોડે આવ્યા.
બધું આવે. તમારો વિડીયો હોય મારી પાસે.
મારો વિડીયો કેનો?
હા, તમે દાખલ થયા હતા, તમે તમારું છાપામાં આવ્યું હતું, ટીવીમાં આવ્યું હતું.
હા હા
તમે એના ઘરે ગયા હતા અને પછી ઓલા લોકો તમારા હાથ પગ ભાંગી નાખ્યા અને તમે દવાખાનામાં દાખલ થયા.
હા હા. એકસો ને વીસ ટકા.
ઓકે, પણ હવે હવે આપણા છોકરા થયા પછી આપણા આવા પ્રેમ પ્રકરણ આવું ન કરવું જોઈએ.
ઓકે. અને ભાઈ મારે તો નહોતું જ કરવાનું, અને એ તમને કહી દઉં હવે કરવાનું છે, અત્યાર સુધી કઈ નહોતું.
તમે સરપંચ સરપંચમાં ચૂંટાણા હતા, પછી તમે ચાર મહિના રહ્યા ને પછી એમાંય કંઈક તમારે બ બહાટી બોલી હતી.
ચાર મહિના નહીં, અઢી વર્ષ. એ તમને પાસે રોંગ નંબર.
હા હા.
એમાં શું છે ભાઈ, જો મનસુખભાઈ, તો જો તમને સાચું લાગે તોય ભલે અને ખોટું લાગે તોય ભલે.
હમ.
મેં છે ને આપણે એમ અઢી વર્ષ રહ્યો સરપંચ ને, પેલા આપણે સરપંચપણાની વાત કરીએ.
હમ. એ આપણે સરપંચ કામ નથી, ઈ તો તમારે જે હોય તે.
અઢી,
આ તમારે.
પણ તમે વાત તો યાર વાત તો યાર સાંભળો મારા વાલા.
હમ.
એટલે અઢી વર્ષ હું રહ્યો એટલે અઢી વર્ષ કાયદેસર હાલતું હતું. પછી અઢી વર્ષ મારે છે ને બદલાવાનો હતો. ઉપસરપંચ બે જણા હતા મારે, અઢી વર્ષ બીજાને ઉપસરપંચ રાખવાનો હતો, અઢી વર્ષ બીજાને રાખવાનો હતો. તેમાં એ આમ કહેતા હતા કામ કરીએ ને આમ અમે તેમ કરીએ. હું કહું ભાઈ મારે આમાં રહેવું નથી, મારે દઈ દઉં રાજીનામું. બરોબર, એટલે મેં રાજીનામું દઈ દીધું. મારા બે સભ્ય હતા એ ઓલા ઉનીકોર હતા.
તમે આખી વાત સમજતા નથી. આપણે અત્યારે સરપંચપણા માટે મેં ફોન નથી કર્યો યાર.
એટલે અરે પણ મારે સરપંચ હવે થવું નથી મારા વાલા. પણ મારો પ્રશ્ન એ છે કે હું છે ને આપડે સાચું હોય ને એની કોઈ નંબર વાળા માણસ છે, ખોટા કોઈ નંબર વાળા માણસ નથી. હવે તમે હું તમને સાચો લાગુ તો
હું એમ કહું છું, આપણે અત્યારે ઈ વાત જ નથી કરવાની, આપણે ઈ જરૂર નથી. જરૂર અત્યારે ભાવિશાબેન બારામાં મેં તમને રિંગ કર્યો છે કે તમે આવું પ્રેમ પ્રકરણ કરીને તમારે બાર તેર વર્ષની દીકરી છે
હા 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 હા.
અને હવે આવા કરવાનું કારણ હું એમ અટણ ઓલી બાઈની ઈ અભણ છે, પાછા ઈવડાય ગરીબ માણસો છે, અને પછી હવે આવા ટીંડક કરવું એનું મતલબ હું એમ તમારે નથી જોતી ઈ બાઈ?
આપડે ક્યાં ને ના પાડ્યો તો એના મમ્મી પપ્પા આવીને એને તેડી ગયા, બરોબર. મેં એને મોકલી નથી.
તો તમારો મારો આપણે પ્રેમ આપણી ઘરવાળીને પ્રેમ ન કરીને બીજે બૈક્યું ભરવા જાય તો દુખી થાય.
હા, એ તો બરોબર છે. એટલે એનો એનું કહેવાનું શું છે તમને?
હા,
એમને આ વાતચીત કરેલી છે કે તમે એમના કોઈ હગા થાવ છો કે તમે કઈ?
હું કોઈને કઈ થતો જ નથી ને હું કોઈને ઓળખતો જ નથી. હું તમે નહીં નથી ઓળખતો ને નહીં ઓળખતો નથી.
બરોબર છે.
આ તો પિતૃ છે, આ તો દેવ જાગ્યા હોય.
હા હા.
આ પિતૃ છે ને, પિતૃ કહેવાય. અમે બધા પિતૃમાં આવીએ.
હા, બરોબર છે.
અમારું બાજુ વાગે ને એટલે અમે જાગીએ.
હા હા.
લડતો લડતો આવ્યો દાડો, લડતો લડતો આવ્યો.
બરોબર છે.
એટલે હું દાડો લડતો લડતો આવ્યો.
બરોબર. તમે દાદા પર કોઈ સમાચાર તો દીધા છે ને કે દાદા અહીંયા આવો?
હા, ભારતમાં હા, પિતૃ મહિનો છે ને એટલે મારા પૈણમાં આવ્યો હોય, ચૈતર મહિનો છે.
ના ના, હું નથી માનતો.
મેં હું માનું છું.
તમે માનતા બોલો, હું હું નથી માનતો એમ.
હવે હવે તમારે આ ઓલી બાઈ જે કઈ તમારે આવડે ને તમે ને કંઈક હાથ પગ સર્વિસ કર્યા ને એવું બધું કર્યું, એટલે એમાં તમે સુધારો લેવાના છો?
હા
આ બાઈને તેડવી છે કે પછી તમારે ઈ બાઈને હવે જોતી નથી, બીજી જ ગમે છે?
ભાઈ મનસુખભાઈ, શોખીન શર્ટ વાત કરું તમને, બે નું કરવાનું થાય છે.
હમ
જો આમને આવવું હોય તો ભલે, એમની દીકરી છે, મારે રોટલો ખાવામાં પાંચ વીઘા જમીન છે, એમાં કઈ ઘટતું નથી, ભગવાનની દયા છે, માતાજીની મહેરબાની છે, વાસા દાદાની ફૂલ ફૂલ પૂર્ણાય છે.
હમ બે બાયું રાખવી.
નથી નહોતી રાખવાની જ નહોતી આપણે, પણ આજે એને એને કારા કર્યા છે ને એના લોકોએ મને, એની મમ્મીને મેં ફોન કરેલો હતો હું કે ભાઈ આ તમારી છોકરી દવા પી છે ને આ કરે ને તે કરે ને મારે ને એને કાંઈ છે.
કઈ છોકરી? કઈ છોકરી?
નવલખી.
ઈ ઈને તો ઈવડે ઈ ઈ કઈ છોકરી થોડી છે, ઈ તો બાઈ છે ને.
આ આ તે આજ મેં એને મમ્મીને તો છોકરી થાય ને ભાઈ, એની તો કે ભાઈ નો થાય મનસુખભાઈ.
પણ તો આ કઈ દીકરીના માંગા હોય, ક્યાંય કોઈની વહુના માંગા ન હોય કાકા.
આ પછી જે હતું એ, એટલે મેં એની માને, મારી વાત તમે પેલા સાંભળો તો ખરા મારા વાલા.
હમ
એની માને મેં સમજાવ્યો હું આવી રીતનું આમ છે ને મારે ને એને કાંઈ છે નહીં ને એને ખોટા રિલેક્શન છે ને મારે એને અને અમારે બેન હતા એવું, મારે એને ભૂલવાનું હતું, કેમ કે મારે ઘરે દીકરી બાઈ બે હતું, એટલે મારે ભૂલવા તો મેં એને સમાધાન બાબતનું એની એની છોકરી માનતી જ નહોતી કોઈ બાબતે.
હા
એટલે મેં એમને ફોન કર્યો એને મમ્મીને, એમ આવી રીતનું આમ છે, એને તમે સમજાવી દો, હું સમજી જો નહીં સમજી વાત થાય પૂરી.
હા,
તો એમને મારી માથે દગો કર્યો. દસ બાર જણા એને નવ લખી વાળા ભાઈ જ્યાં છોકરી ને મમ્મી.
કોણે દગો કર્યો? પણ ઈ તો દગો જ કરે ને, કઈ ઈ થોડું થઈ શકે એમ કઉ છું. ઈ તો તમને કઉ છું.
તો મારે ક્યાં કરવાનું હતું મારા વાલા, મારે તો સમજાવવાનું હતું. હું તમને એમ કહું કે મનસુખભાઈ
એટલે તો હજી તો તમે કયો છો કે હજી મારે બેન રાખવી છે.
હવે રાખવાની છે, આ નહોતું થયું, આ નહોતું, આ જે સમજી ગયો હોત ને એની મમ્મીને મેં ફોન કરેલો હતો. મારી વાત સાંભળો,
ઈ બાય હવે થોડી તમારા ઘરમાં આવતો તો એનું ઘર ભાંગે ને, એને કેટલા છોકરા?
એને એક
હે,
એક
એક છોકરો તો ઈવડે એનું ઘર ભાંગે, આવડી આ બાઈની જિંદગી બગડે, તો એવું કરવાનું શું જરૂર?
એટલે આજે તમારે હગા હોય કે સંબંધી હોય ખોરાહા વાળા બરોબર, ઈ એને ઈ મને કઈ
મારે નથી કોઈ, તમે આખી વાત જ સમજતા નથી. કઉ છું હું હમણાં મારી ઓળખાણ તમને દે.
હા તો આપો ને, હું ક્યાં ના પાડું મારા વાલા.
હા, એટલે હું તમને એમ કઉ છું કે બબે બાયડીઓ રાખ્યું ને કોકના ઘર ભાંગે એવું તમારે શું જરૂર છે એમ કહું.
તો મને ભાંગવાની હું એને જરૂર હતી, હું એમ કઉ છું.
કોને? હવે તો તમે હવે મારી વાત સાંભળો ભાઈ, કોકની બાઈને ઘરમાં હાથ નાખવા જાવ તો એ તો રહી ગયું, નકર અમે ગાંઠો કાઢી નાખે કોક.
મને. આ પછી ઈ તો ઈ ક્યાં પ્રશ્ન હતો, કરી નાખ્યું હોત તો તો પછી તો શું કામ મૂક્યું?
હા,
હાલો ભૂલ છે ને ભાઈ મનસુખભાઈ, જો તમારાથી નહીં થતી મારે તમારે જો અત્યારે તમે મારે હારે વાત કરવા માંગો છો ને હું તમારે હારે વાત કરવા, તમે મારે હારે વાત કરવા ન માંગતા તો હું મોબાઈલ કાપીને એટલે કોઈ મારે એકનો જ વાંક ન હોય, હોય તો આપણે બે ભાઈનો વાંક હોય, સમજી લો. એક પ્રશ્ન પેલો.
હું એમ કઉ છું બધી વાત સાચી છે, પણ ઈ મતલબ ઘરે ઉતરે એવી વાત થોડી છે એમ કહું.
હા તો હવે મારે તો મારે તો આજે ત્રણ મહિના થયા, ચાર મહિના થયા હતું એ મેં તો મેં તો ઉતારી જ નથી, અને હું તો ઉતારવા ઉતારવા માંગતોય નથી.
એમને તો હજી બાઈ તમે ફોન કરે છે હવે? એમ નહીં, હવે તો હાલો તમારે બે રાખવીશ તો ઈવડી બાઈ તમને ફોન કરે છે હવે?
હમ એ તો કઈ કરાવશું ને, ફોન નહીં કરે તો હવે કેમ આવી જા.
હવે કરી રહ્યા, હવે કરી રહ્યા, ઈ હવે પૂરું થઈ ગયું.
હે
હાંડિયા વોટની કોઈને તમારે લબડવાનું રહ્યું અને આખી જિંદગી લબડ્યું છે લબડશો, હવે ઈ નો મેર કાંઈ, કેમ કે હવે તમારો ભવાડો થઈ ગયો, તમે ને તમારા હાથ પગ ફ્રેક્ચર કરી નાખ્યા અને હવે તમે ત્યાં જાવ તો આ તો ઓલા કૂતરા જેવું છે સમજ્યા કે ઈ ઓલી ગલીમાં કૂતરું હતું ને ખહુરિયું થઈ ગયું ને તોય કે ઓલી બાયરીની મારી હમું જોઈ તો ખહુરિયું થઈ ગયું તો શેરી નો સાંડ્યું.
શેરીનું સેન્ડ મેં તમે સાચા છો.
હા, એટલે આપણે ખહુરિયા થઈ જાય પણ શેરી સાંડી જવાય, પછી એમાં ઈની શેરી રવાય નહીં.
પા ના ના મનસુખભાઈ, એ લગભગ તો નહીં થાય, નવ ખહોરિયો તો નહીં થવાનો થાય, એ તો નવ્વાણું ટકા
હવે ઈ બાઈ તમારે હારે વાત જ નથી કરતી ને તમે કેમ કહો છો કે મને ખબર નથી, એવો ભરોસો કેમ થાય?
ઈ થાય મારા વાલા.
હે,
માણસ હું નથી કરતું ધારે તો
પણ તો તમારે આ બાઈ હારે પૈણવું નહોતું.
હું ક્યાં ને ખેતો તો
તો તમારે લગ્ન કર્યા તો હું તો હું કહેતો હતો તમે જાન છોડીને ગયા હતા કે એ સિનારવું કર્યું.
ના ના એ તો ઓલું છે.
હા, પણ તો પછી એટલે આપણે કોઈ ગરીબ માણસ હોય ને એ બધા બિચારા અભણ હોય તો આપણે જેટલી ધારી હોય એટલી બધી આપણે રાણીઓ બનાવો એવી જરૂર નથી. તમે ક્યાં તમે કોઈ
નથી નથી મારા વાલા નહોતી બનાવી ત્યાં તો આ બધું ભંગાણું ને બનાવવી તો એ બધું બધું બારોબાર હતું બરોબર. એને ગામના બારોબાર હતું, મારા ગામના બારોબાર હતું બે.
એટલે ઈ બાઈ ને લફરું હતું, તમારી ઘરવાળી કઈ લફરું હતું?
હે હે
તમારી જો ઘરવાળી જે તમારી પત્ની છે એને ક્યાંય લફરું હતું?
નહીં.
તો પછી તમે શું કામ કર્યું?
અને મારે મારો અત્યારમાં મારા લગ્ન છે ને સોળમું સત્તરમું હાલે મનસુખભાઈ બરોબર.
હમ હમ
આપણું કોઈ એમ ન કહે કે કે હિત્યો અહીંયા હતો આ બાબતે,
હતો નથી પણ અટણ સો ઈ તો ફાઈનલ છે ને.
આ ઈ નવ્વાણું ટકા
તો પછી એવું ક્યાં તાર કરવાની જરૂર? તારી બાઈ તને હાચવતી નહોતી?
મારા ભાઈ ને મારે ભળતું જ નથી. પેલો પ્રશ્ન થઈ જાય મોટા ભાઈ.
ઈ તો બીજે પ્રેમ કરી એટલે ભળે નહીં, આ ગમતી ને અણગમતી વાત હોય.
પ્રેમ પ્રેમ તો આ મારા વાલા પ્રેમ તો ત્રણ મહિનાની જ વાત છે. મારા લગ્ન છે સત્તરમો વર હાલે ને ત્રણ મહિનાની જ વાત છે. આ કોઈ આજીવનની કોઈ વાત નથી કે વર કે બે વર કે
એટલે એટલે પેલેથી ને તને તારી બાઈ ગમતી નહોતી.
ગમતી નથી એવું નથી, એમને જ ઘર નથી કહું.
હમ
મારો પ્રશ્ન મારો કહેવાનો પ્રશ્ન મનસુખભાઈ ઈ છે કે આપણે લગ્ન કેવા હાટું કરીએ
હમ હમ
બરોબર? આપણા મમ્મી પપ્પા હોય, આપણા ભાઈ ભાંડુડા હોય, એમને સાચવે, એના ભેગા રહે, રાજી ખુશી ખાઈ પીને મજા કરે, એના હાટું આપણે લગ્ન કરીએ કે કોઈ ઠોકું હાટું લગ્ન કરીએ?
હમ ઈ ખોટી, એમની ઈ ખોટી વાત છે.
હે
ઈ ઈ વાત કરો છો ને બધી ખોટી છે.
કા
ઈ ખોટી સમજાવવાની વાત છે એ બધી.
કેમ ના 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 મારા વાલા, કેમ કેમ ખોટીમાં હું કઈ સમજો નહીં.
હવે તમે તમારું બાળકનું વિચાર્યું નથી, ભાંડડાનું વિચારવું કેમ થાય? તમારી દીકરી હોવા છતાં તમે બીજે સીનારવું કરો, તમે પાછી ભાંડડાની વાતો કરો.
એટલે હું તો બધા
ઈ ભાંડડાની વાતો કરો જે માણસ ખરાબ ન કરતો ઈ કરી શકે.
હું
તમે
ક્યાં કેને ખરાબ કર્યું મારા વાલા, કેને ખરાબ કર્યું? તો તમને પેલા જ કહું છું કેને ખરાબ કર્યું. આ ત્રણ મહિનામાં કોઈ સત્તર વર્ષ ને અઢાર અઢાર ઓગણીસ વર્ષ ઓલા હોલ સત્તર સત્તર વર્ષ થયા કમસે કમ, બરોબર?
હમ.
સત્તરમો વર્ષ હાલે છે. સત્તર વર્ષમાં કે આપણે પાંદડું કોઈનું પકડ્યું નતું ને ત્રણ મહિનાનું તમે આ વસ્તુ તમે ઓલો ભાઈ ટીપી નાખો તો એ વસ્તુ માન્ય નથી મનસુખભાઈ.
પણ તમે સમજતા નથી.
આ ત્રણ જ મહિનાની વસ્તુ છે. આજે બીજી બાઈ બાબત
ઈ તમારી બાઈ કોઈની ભેગી ગઈ હોય, તમારી બાઈ ક્યાંય ફરવા જતી હોય ને બીજા હારે વાતો કરતી હોય ને તો તો ઈ કરો તો બરોબર છે.
નહીં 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 એમાં એવો એવો કોઈ કોઈ ગુણ નથી, એનામાં નહોતા મારામાં નહોતા. પ્રશ્ન એ છે, પેલો પ્રશ્ન એ આવે છે, બરોબર?
મૂળ તમારી વાડી આવડા મજૂરી કામે આવતા હતા ને તમે સરપંચ હતા, તમે લાયક મળી ગઈ, લ્યો બસ ચાલુ કર્યું.
નહીં નહીં એ વાત એ ખોટી છે.
તો તમારે
તઈ હું સરપંચ નહોતો, તઈ હું સરપંચ નહોતો. આ ત્રણ મહિનાની જ વાત છે.
નહોતા તો આ તમારી ત્યાં મજૂરી કામે આવતા હતા ને તમારા ભવાડો થયો. મારી વાત સાંભળો ને તમે,
હા હા બરોબર છે.
તમારા ખેતર કામે આવતા હતા, પછી તમે રોજ રાતે વાવ કરવા વ્યા જતા હતા કે ભાઈ હું ખેતરે જાઉં છું.
હા આવતા હતા. ના એ તો મારા લગ્ન થયા ને તે દુનો ભાઈ હું વાડીએ જઉં રાતને દી, એવું કઈ નથી કે એના હાટું ત્રણ મહિના થયા હું જતો હતો. હું આ મારે એને નથી પડતું ને અમારા ઘરવાળાને એને હું પાંચ થી છ વર્ષથી વાડીએ ને વાડીએ રહું છું. કેટલા વર્ષ થયા?
હા પણ ન પડો એ તો તમારા ફોનમાં ને આવું બધું જોઈએ એટલે પછી એકાબીજા કઈક કહે.
નહીં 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 મારો ફોન આ ત્રણ મહિના જ મારી વાત છે, હું છ વર્ષની વાત કરું મનસુખભાઈ. તમે કઈ કોઈ હસ્તક મગજમાં તો ઉતારો મારા વાલા.
ઈ તમે છ વર્ષથી છ છ વર્ષથી જ બગડ્યું એનું કારણ હું કાંઈક ફોનમાં કાંઈક મન મેળ વિકાણો હોય તો થાય ને.
નહીં નહીં મારે આ ત્રણ મહિનાથી આ લફરું છે. હજી તમને પાછો કહેતો આવું, મારે સત્તરમું વર્ષ હાલે છે, આ ત્રણ મહિનાથી મારે લફરું, આ ચોથો મહિનો બેઠો છે લફરાને.
હમ.
બાકી કોઈ બાબતનું કોઈ એમ કહી દે કે આનું આમ હતું તો તમારા જોડે આપણે મૂછું મંડાઈ નાખીએ મારા વાલા. તમને મારો વિડીયો એવો છે, મારે મૂછું છે, દાઢી છે, એ બધું આપણે ઉતાર નાખીએ, પછી એમાં બીજી વાત જ ન હોય મારા વાલા. પણ પ્રશ્ન એ છે કે આપણે મારી બેનો આવે એને કારા મોટા થાય, એની બેનો આવે એને સારું લાગે, મારી માં મારી માં મારી માં એની માં એની માં, એમ થોડુંક હાલે મારા ભાઈ.
તો ઈ તો તમારે પણ અટાણ ઠેઠ સત્તર વર્ષે ખબર પડી તો આપણે
નહીં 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 સત્તર વારે નહીં, સત્તર વારે નહીં મારા ભાઈ. આ વસ્તુ મારા લગ્ન થયા ને પાંચ મહિના છ મહિના થયા ને ત્યારની જ આ વસ્તુ હાલે છે. આપણે એમ થાય કે સમજી જાય.
તો તો તમારી છોકરી જણવી નહોતી ને.
હે
બાળક નો જણાય જે બાઈને આપણે એમ થાય કે આપણા ઘર લાયક નથી, તો આપણે દસ દસ પંદર પંદર સત્તર સત્તર વર્ષે એમ કહીએ કે હવે આ આમ કરે છે તો એ ખોટી મેટર છે ને.
પછી પછી એમ એમાં પછી મનસુખભાઈ મારા વાત સાંભળો, પછી એમાં નથી માણસ કહેતા કે ભાઈ સંસારમાં પડે તો કઈક ફેર પડે. ઘણા ઘણા મેં તમારે જેવા વડીલ માણસને પૂછેલું કે આવી રીતનું આમ છે, મને કાંઈ વાંધો નહીં કે છોકરું સાબરું ન હોય ને તો આમ જ થાય કે ગમે માતાજીને દયા થઈ જાય. પછી છોકરી અટાણા પંદર વર્ષની થઈ ગઈ, કોઈ જાતનો કોઈ મીન મેખ નહીં, તો એનું શું કરવાનું મારા વાલા? હાલ મને કયો. ઈ એ વસ્તુ આ તમે કહો છોકરો તો એ વસ્તુ સાચી, તો હું તમારે જેવા પાસે સલાહ લઉં કે મનસુખભાઈ આવી રીતનું મારા ઘરમાં પ્રોબ્લેમ થઈ, મારે બા આમ છે, મારે બાઈ આમ છે, તો તમે એમ કહો કે ભાઈ છોકરો સાબુર હોય ને તો બધાને કહો ઘરમાં જીવ મળી જાય એટલે ભેગું હાલે. એ વસ્તુ છે, આ બધું વસ્તુ થઈ, તો એમાં કોઈ ફેર ન પડ્યો તો એનો શું મિનિંગ લેવું એમાં તમે મને કયો.
તો તમે આખી વાત જ સમજ. ઈ આ જે છે ઈ સંસારિક બાબત છે, એ તો બધાને ઘરે હોય.
હા હા હા
નણંદ જેઠ ને જેઠાણીઓ ને એકાબીજા નો પડતું હોય ત્યારે કેને ઘરે એક ધરવું પડે છે? એમાં બધે ન્યા તમે ભેગા રહ્યો એટલે કઈક કઈક સંઘર્ષ થાય.
પણ મારે મારે વાલા મારે વાલા આગળ પાછળ કાંઈ નથી, ઉઘાડવો એને બંધ કરવાનું એને જ છે, સમજી ગયા?
બધી વાત સાચી છે, પણ હવે પતિ પત્નીના અણબનાવ બને ઈ બનાવમાં આપણા એકાબીજાના મનભેદ થાય એવું થવા ન દયો એટલે નો વાંધો આવે.
હા હા તો મનભેદ એને મનભેદમાં મેં કે એને છે ને ભાઈ મનસુખભાઈ એક વાર હતી આ તમારા જેવા વડીલ માણસ કહેતા ને મારા છોકરીનો જન્મ થયો, છોકરીનો જન્મ થયો પછી તમને કહું તો હું રિક્ષા હકવતો પેલા, રિક્ષા કણા એ એમ કે વાં જાઉં વાં જાઉં, તો અમે બધા જાતા પ્રેમથી રખડતા ભળતા મોજ કરતા, એ વરદી બધું કરી લીધું, કોઈ જાતનો મેં કોઈ ખામી નથી રાખી મારા વાલા. તો એમાં કોઈ સુધારો તો કોઈક જાતનો આવવો જોઈએ ને ભાઈ, એની માં એની માં મારી માં મારી માં હી હી એમ થોડુંક હાલે યાર કોઈ બી વસ્તુમાં. એને ઘરે એને એને ઘરે ભાઈ છે, એને ઘરે એને ભાભી આવે તો એની માને નામ કરે ને તેમ કરે તો કોઈને પોહાય, તમને નો પોહાય મને નો પોહાય, એ લોકોને નો પોહાય ને ભાઈ.
પણ હવે એમાં એવું ભાઈ કે થોડો જજો એમાં ફેરફાર થઈ જાય, ઈ કોઈ મહત્વની વાત નથી.
હા ભાઈ,
એનો મતલબ એવો નથી કે એવું કરો તો આપણે કોકની બાઈને પકડી લેવી.
તો હું ભાઈને ક્યાં પકડવાની વાત કરું છું? આ તો મારી માથે એને ઓલી મમ્મીને સમજાવીને એને ઘટના કરી, એના ઘટનાની વસ્તુ છે. બાકી મારે એને હમ પકડી લેવાનું હોય ને તો એ એ વસ્તુ છે ને અહીંયા નવલખી મહિનો થાય ને એ વસ્તુ બરવાડા થાય ને એ વસ્તુ છે ને એ બારો બાર જ થઈ જાય એમાંથી મારા વાલા. એ એને પાંચ સબૂત છે મારી પાસે, સમજી ગયા? પણ મેં એને વસ્તુ નથી કરેલી.
શું તમારી પાસે શું સબૂત પાંચ?
એ બધું આપણે શું કહેવાય મિત્ર કરાર કહેવાય ને.
કોની હારે કર્યા હતા?
પણ વાત તમે સાંભળો તો ખરા યાર.
એટલે પણ મિત્ર કરાર તમે કર્યા હતા કોને એમ?
એ મને મિત્ર કરારનું કહેતી હતી
કોણ?
બાય નવલખી વાળી.
કઈ બાઈ? ઈ તો પણ તમારે જ્યાં લફરું રહ્યું ઈ જ ને.
હા એ જ બરોબર.
હા,
એટલે એને એ બધે ડોક્યુ
ઈ તમે કદાચ બહાર ગયા, ઈ કાંઈ તમારી બાઈ નથી બની શકવાની, ઈ નથી બનો લફરું ઈ લફરું.
તો એ બધી વસ્તુ સમજુ છું મનસુખભાઈ. મારો કહેવાનો મતલબ એ છે કે મારે એને નહોતી જોતી, નહોતું કરવું નહોતું કરવું નહોતું કરવું, પ્રશ્ન એ છે. પણ આ એને મમ્મીને મેં ફોન કરીને એને મમ્મીને કીધું કે તમારી છોકરીને સમજાવું સમજાવું, તો એમની છોકરીએ સમજાવવા થતા મને ટીપી નાખ્યો ને એ દુઃખ છે અત્યારે. એ હવે એનું શું મારે કરવાનું?
ઈ તો ટીપી નાખ ભાઈ, હવે હજી તો હજી વધારે ટીપ છે.
હાલો
ઈ તો તમે સીનારવા કરો તો તો
આ તો હવે તો ભગવાન ભગવાન હવે જે થાય, બીજું તો શું કરવું તમે કયો.
તો આખી વાત સમજતા નથી કાંઈ તમે, જેની ઈચ્છા નથી.
હાલો.
એટલે શું થયું? શું થયું? ક્યાંથી? કઈ ફોર વ્હીલ માંથી? કેમ કરતા?
અચ્છા, આ તો કાંઈ વાંધો નહીં ભાઈ, હું એની હારે વાત કરું છું. હવે તો તમારે જેમ તમને અનુકૂળ આવે એવું ગોઠવો, બરોબર?
હમ હમ એટલે હું તમે કોણ બોલો એ તો આમ કંઈક નામ આમ ક્યાંથી?
હું મનસુખભાઈ રાઠોડ બોલું છું. યુટ્યુબમાં મનસુખભાઈ રાઠોડ લખશો ને એટલે આવશે. હું છે ને યુટ્યુબર મનસુખભાઈ રાઠોડ, ગાયક કલાકાર છું. અને તમારે યુટ્યુબમાં બોલશો ને એટલે આવશે. મનસુખ રાઠોડ લખો એટલે આવી જાય.
હા હા, તમારા વિડીયો તો જોયેલા છે મનસુખભાઈ ઘણાય.
હા બસ, તો એ ભાઈ પોતે બોલું છું. ઓકે,
ઓકે, કઈ વાંધો નહીં.
ભલે.